રાધાબેન.
શું આખી ઘટના બની?
સાહેબ, મારી દીકરીઓ મેળામાં ગઈ હતી અને પાણીના પાઉસ વેચતા હતા અને સાહેબ મેળામાં ગઈ હતી તો પોલીસવાળાએ પકડીને સાહેબ ખોટો દાવો માથે નાખ્યો કે તમે આ આ ચોરી કરી છે ને તમે આ કર્યું છે ને તમે લેડીઝ પોલીસ કોઈ હતા નહીં સાહેબ. મારી છોકરીઓને ઢોર માર મારી મારી.
કઈ પોલીસ હતી?
મોરબીની તાલુકામાં.
કેટલા દિવસ છોકરીઓ રાખી લોકઅપમાં?
છ સાત દિવસ સાહેબ.
નથી પોલીસમાં હોપતા કે
નો ક્યાંય પોલીસમાં સાહેબ આપતા નથી, અમને જવાબ દેતા સાહેબ, અમને નાના માણસને.
શું તમારી માંગણી છે?
અમને એમ કહે છે કે સાહેબ તમે બે લાખ રૂપિયા આપો અને તમે તમે માથે ગુનો દાવો દઈ દો, અમને વસ્તુ આપી દો. અમારે ક્યાંથી સાહેબ, અમે નાના માણસ, અમે મજૂરી કરી ખાતા હોય સાહેબ, અમે ક્યાંથી અમે આ દેવી સાહેબ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી
અમારી માંગણી અમારો ઇન્સાફ અમારો કરવો જોઈએ સાહેબ, અમારો ન્યાય.
અમારો ન્યાય કરો ને અહીંયા અત્યારે ઇન્સાફ કરો.
અમારા નાના માણસ
કાંઈ મુદ્દો એમને કાઢ્યો નથી.
દેવી પૂજક અમારો કોઈ તમારી સિવાય કોઈ આધાર જ નથી સાહેબ.
હા.
મારું નામ છે માવજીભાઈ વેલસીભાઈ માથાસુલિયા. હું રહું છું અત્યારે બ્રહ્મપુરી ગામે, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને મજૂરી કરવા માટે રફાળિયાસર ગામે અમે દોઢ વર્ષથી રહેવી છીએ સાહેબ. તો મેળામાં ફરવા મારી દીકરીઓ બે, એક મારી દીકરીને એક મારી ભાણેજ ગયેલ હતી. એથી પોલીસવાળાએ એમને લઈ ગઈ અને બેસાડી દીધેલી હતી. ત્યારબાદ મારી દીકરી તેજલના એમને ગોતતા ગોતતા ગઈ અને પોલીસ ચોકીએ બેઠેલી જોઈ અને સાહેબને પૂછ્યું કે આ દીકરીને અહીંયા શા માટે બેસાડી છે? તો સાહેબ એને ગુનાગાર કરીને એને પણ સાથે બેસાડી દીધી અને પોલીસ ચોકીએ લઈ ગયા. અને સ્ટાફવાળા પોલીસ ચોકીએ મોરબી તાલુકામાં સ્ટાફવાળા લઈ ગઈ અને ઢોર માર મારી અને ખોટા ગુના માથે લેવડાવવા અને જીન્સ પોલીસે સાહેબ બહુ મારી દીકરી ઉપર અત્યાચાર કરી ગુજારેલ છે. તો મારી સરકારશ્રીને નમ્રતા વિનંતી છે કે આનો ન્યાય અમને તાત્કાલિક આપો.
કેટલા દિવસ વર્ષની દીકરીઓ હતી?
એક મારી દીકરીની ઉંમર છે નવ વર્ષની, એક છે દસ વર્ષની, એક છે બાર વર્ષની સાહેબ. આ મારી નમ્રતા સરકારને નમ્રતા વિનંતી છે કે આમનો ન્યાય તાત્કાલિક અમને મળવો જોઈએ.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે સાહેબ એસપીમાં, ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અમે રજૂઆત કરી ચૂક્યા છે સાહેબ કાલે.